નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ક્યાંથી ને કઈ રીતે વાત કરવી, કારણ કે આપણે જે કંઈ ચર્ચાઓ કરીએ છીએ, જે કંઈ રજૂઆતો કરીએ છીએ, એ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ ધર્મ અથવા જાતિ વિશેષની અથવા તો વ્યક્તિ વિશેષની બદનામી થાય, કોઈની બદનક્ષી થાય એવો આપણો ક્યાંય પ્રયાસ નથી હોતો, એવો આપણે કંઈ પ્રયાસ કરતા પણ નથી. પરંતુ આપણે વાસ્તવિક રીતે જે ઘટનાઓ બની રહી છે એનું વાસ્તવિક એનાલિસિસ, તથ્યોના આધારિત એનાલિસિસ કરીએ છીએ અને એની અંદર આપણે આધાર પુરાવો આપીએ છીએ. અને આ દેશની અંદર તમે જુઓ તો ખરા, વર્ષમાં બે ચાર વાવાઝોડા આવે, માવઠાઓ આવે, પૂર, ભયંકર પૂર આવતા હોય. એક બાજુ દુષ્કાળની પરિસ્થિતિ હોય, બીજી બાજુ ભયંકર પૂરની પરિસ્થિતિ હોય. એટલે વર્ષમાં બે પાંચ આવા વાવાઝોડા હોય કે માવઠા હોય કે પૂરની પરિસ્થિતિ હોય, એની સાથે વર્ષમાં બે ચાર ધાર્મિક કરુણાંતિકાઓ સર્જાય, ધાર્મિક દુર્ઘટનાઓ સર્જાય. ધાર્મિક દુર્ઘટનાઓના સમાચાર તમે પૂરા સાંભળી ના રહ્યા હોય અને પછી આ મોક્ષનો માર્ગ બતાવનારા, સ્વર્ગમાં લઈ જનારા બાવાઓની સેક્સ લીલાઓ બહાર આવે. આ સેક્સ લીલાઓની તમે ચર્ચા પૂરી ના કરી રહ્યા હોય અને રાજકારણીઓના કૌભાંડો સાંભળવા, રાજકારણીઓના કૌભાંડોની તમે ચર્ચા પૂરી ના કરી રહ્યા હોય અને અબ અબજો અબજો રૂપિયાના ભાગેડુના એવડી પાછા મુદ્દા આવે. એટલે આ બધાની અંદર મરો તો આ દેશની ગરીબ શોષિત પ્રજાનો છે, આ દેશની ગરીબ શોષિત પ્રજાનો છે. એટલે એમાં વર્ણ અને જાતિનો ભેદ સિવાય તમામ વર્ણ અને તમામ જાતિઓની અંદર આવી ગરીબ શોષિત અને બે બા બે બાપડી કહી શકાય એવી ગરીબ શોષિત પ્રજા છે અને મરો તો એમનો જ છે. આજકાલ આંધ્રપ્રદેશની અંદર જે વેંકટેશ્વર મંદિર હતું અને વળી પાછું એમાંય પવિત્ર દિવસ દેવ ઉઠી એકાદશી, દેવ ઉઠી એકાદશી, અને આ દિવસે વેંકટેશ્વર મંદિરની અંદર પાંચ હજારની ક્ષમતાવાળા મંદિરમાં પચીસ હજાર લોકો ભેગા થયા. કેટલા? પચીસ હજાર લોકો ભેગા થયા અને એ પચીસ હજાર લોકો ભેગા થયા અને એના કારણે જે ભાગદોડ મચી, એ ભાગદોડની અંદર આજકાલ તો બારનો આંકડો આવ્યો છે, પણ આ આંકડો ફિક્સ ના હોઈ શકે, કારણ કે આની અંદર પાછું કુદરત તરફથી અથવા તો સરકાર તરફથી એવો કોઈ આંકડો ફિક્સ નથી થતો કે ભાઈ તમારે આટલા જ અટકી જવાનું છે. એટલે એ આંકડો કદાચ વધી પણ જાય અથવા તો જે આંકડો જાહેર કરવામાં આવ્યો એ સાચો ના હોય. પરંતુ આ બધાની અંદર ખાસ બાબત એ છે કે જે આયોજકો હોય છે એ આયોજકો ક્યારે મરતા નથી, જે નેતાઓ છે એ અથવા તો એમના પરિવારજનો નથી માનતા અને મૂડીવાદી લોકો નથી મરતા. આ જે આવી ભાગદોડો થાય એની અંદર ધાર્મિક દુર્ઘટનાઓની અંદર ક્યારેય આયોજકો નથી મળતા, ક્યારેય નેતાઓ નથી મળતા, આ નેતાઓનો પરિવારજન નથી મળતો અને મૂડીવાદી લોકો નથી મળતા. મરે છે એ ગરીબો, શોષિતો મરે. અને આ બધું બનવા પાછળ અહીંયા આપણે તમને એક ઘણી બધી લાંબી યાદી છે અને એ યાદી હું તમને આપું છું. છેક ઓગણીસો એક્યાસીથી તમને એક યાદી આપું છું કે છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો એક્યાસીના દિવસે અમદાવાદના અસારવામાં નીલકંઠ મહાદેવનું ત્યાં એક હિમાલય દર્શનનો પ્રોગ્રામ રાખ્યો હતો અને દસેક દિવસે પ્રોગ્રામ ચાલ્યો હતો અને સિત્તેરેક ફૂટ જેટલો હિમાલય બનાવ્યો હતો અને એ હિમાલય કાગળ અને કપડાં અને કમતાન આવું બધું વીંટીને બનાવ્યો હતો અને એની અંદર શોર્ટ સર્કિટ થયું અને એક સાથે થોડીક ક્ષણોમાં પચાસ લોકો ભડથું થઈ ગયા. કેરળના સબરીમાલાની અંદર બે હજાર ઓગણીસની અંદર આવો એક બનાવ બન્યો. ત્યાં આગળ અફવા ફેલાઈ અને એમાં હજારો લોકો ભેગા થયા, એમાંથી બાવન લોકોના મૃત્યુ થયા. સોરી, બે હજાર ઓગણીસો નવ્વાણુંની મેં વાત કરી સબરીમાલા કેરળની. બે હજાર ત્રણના ઓગસ્ટ મહિનામાં નાસિકના કુંભ મેળાની અંદર અફવા ફેલાઈ અને ત્યાં ઓગણચાલીસ લોકોના મૃત્યુ થયા. જાન્યુઆરી બે હજાર પાંચમાં મંદાર દેવી મંદિર મહારાષ્ટ્રમાં આવ્યું છે અને ત્યાં એક નાળિયેર તોડવાની પરંપરા હોય છે અને એમાં એક વ્યક્તિનો પગ લપસ્યો અને એ પગ લપસવાના કારણે દોડા અફવા ફેલાઈ, દોડાદોડી થઈ અને એમાં માત્ર ત્રણસો ને ચાલીસ લોકોના મૃત્યુનો આંકડો બહાર આવ્યો. મધ્યપ્રદેશની અંદર મધ્યપ્રદેશના કરીલા દેવી દેવી મંદિર છે, ત્યાં હજારો લોકો ભેગા થયા અને ત્યાં માર્ચ બે હજાર આઠમાં નવ લોકોના મૃત્યુ થયા. ઓગસ્ટ બે હજાર આઠમાં હિમા હિમાચલ પ્રદેશના બિલાસપુરમાં નૈના દેવી મંદિર છે અને ત્યાં માત્ર અફવા ફેલાઈ અને એકસો ને બાસઠ લોકોના મૃત્યુ થયા. સપ્ટેમ્બર બે હજાર આઠમાં રાજસ્થાનના જોધપુરમાં ચામુંડા દેવી મંદિર છે, ત્યાં બોમ્બ વિસ્ફોટની અફવા ફેલાઈ અને એના કારણે બસો ને ચોવીસ લોકોના મૃત્યુ થયા. બોમ્બ વિસ્ફોટ નહોતો થયો, બોમ્બ વિસ્ફોટની અફવા ફેલાઈ. જાન્યુઆરી ચૌદ જાન્યુઆરી બે હજાર દસના રોજ ગંગાસર મેળો પશ્ચિમ બંગાળમાં ભરાય છે અને ત્યાં અફવા ફેલાઈ, એમાં સાત લોકોના મોત થયા. માર્ચ બે હજાર દસમાં ઉત્તર પ્રદેશના પ્રતાપગઢમાં મફત ભોજન અને મફત કપડાં લેવા માટેની ભાગદોડ થઈ અને એમ જ ત્રેસઠ લોકો મરી ગયા. જાન્યુઆરી બે હજાર અગિયારમાં કેરળના ઇડુક્કુલ્લી જિલ્લાની અંદર સબરીમાલા મંદિરની અંદર એક કાર અથડાઈ યાત્રિક સાથે અને એના કારણે ભાગદોડ મચી અને એ ભાગદોડના કારણે એકસો ને બે વ્યક્તિના મોત થયા. હરિદ્વારમાં ગંગા નદીનું પવિત્ર સ્નાન કરવા માટે નવેમ્બર બે હજાર અગિયારની અંદર ત્યાં ભાગદોડ થઈ, વીસ લોકોના અપમૃત્યુ થયા. જાન્યુઆરી બે હજાર બારમાં મધ્યપ્રદેશના હુસેની ટેકરીની અંદર પણ આવી ભીડ એકત્ર થઈ હતી અને ત્યાં અફવા ફેલાઈ અને બાર લોકોના મોત થયા. ફેબ્રુઆરી બે હજાર તેરમાં અલ્હાબાદ રેલવે સ્ટેશને જે કુંભ મેળામાં જવાવાળા લોકો હતા અને ત્યાં આવી ભાગદોડ મચી, એટલી બધી ભીડ થઈને ભાગદોડ થઈને એમાં છત્રીસ લોકો કચડાઈને મરી ગયા. ઓક્ટોબર બે હજાર તેરમાં મધ્યપ્રદેશના દંતિયામાં નવરાત્રિ મહોત્સવ હતો અને એ દરમિયાન આ જે ભીડ ભેગી થઈ અને એમાં અફવા ફેલાઈ અને એના કારણે એકસો ને પંદર લોકોના અપમૃત્યુ થયા. માર્ચ બે હજાર ચૌદમાં મધ્યપ્રદેશના ચિત્રકૂટ સતના પાસે કરંટની અફવા ફેલાઈ અને ત્યાં દસ લોકોના મૃત્યુ થયા. ઓગસ્ટ બે હજાર પંદરમાં ઝારખંડના બૈદ્યનાથ મંદિરનો ત્યાં સત્સંગ હતો અને દેવઘર જિલ્લામાં, અને એ વખતે પણ અફવા ફેલાઈ, બાર લોકોના મોત થયા. જુલાઈ બે હજાર પંદરમાં આંધ્રપ્રદેશના રાજમુંદ્રી ગોદાવરી નદીના કિનારે પુષ્કર મેળાની અંદર અફવા ફેલાઈ અને ત્યાં ઓગણત્રીસ લોકોના અપમૃત્યુ થયા. જુલાઈ બે હજાર પંદરમાં વાપી, ગુજરાતના વાપીમાં મોસાળમાં ગયેલા ભગવાન પાછા ફરતા હતા અને એમનો જે રથ હતો એ રથમાં કરંટ લાગ્યો અને એના કારણે ત્રણ મજૂરોના મોત થયા. એપ્રિલ બે હજાર સોળમાં કેરળ કેરળ રાજ્યના પુંટીગલ દેવી મંદિરની અંદર ગેર ગેરકાનૂની આતશબાજી, એટલે બહુ વિશાળ પ્રમાણમાં દારૂખાનું લાવી આતશબાજી કરવા માટે રાખ્યું હતું અને એ દારૂખાનાની અંદર ગમે તે કારણોસર આગ લાગી અને એકસો ને દસ લોકોના મોત થયા. મે બે હજાર સોળની અંદર સિંહસ્થ કુંભ મેળો, એમાં પ્રચંડ પવનના કારણે એના ટેન્ટ તૂટી પડ્યા અને એ ટેન્ટના તૂટવાના કારણે દસ લોકોના મોત થયા. અમરેલીના ભાયાવદર એમાં શિવકથાનો મંડપ છોડી રહેલા પાંચ મજૂરોને કરંટ લાગવાથી એમના મોત થયા. રાજસ્થાનના બાડમેરની અંદર આવો એક ધાર્મિક કાર્યક્રમ હતો અને ત્યાં પ્રચંડ પવન ફૂંકાયો અને એના કારણે એનો પંડાલ તૂટી પડ્યો અને ચૌદ લોકોના અપમૃત્યુ થયા. જાન્યુઆરી બાવીસમાં જમ્મુ કાશ્મીરની અંદર વૈષ્ણોદેવી મંદિરની અંદર જે ભીડ એકત્ર થઈ અને ત્યાં અફવા ફેલાઈ અને બાર લોકોના મૃત્યુ થયા. જુલાઈ બે હજાર ચોવીસમાં ઉત્તર પ્રદેશના હાથરસમાં નારાયણ સાકર નામનો જે એક ભોલે બાબુ નામે ઓળખાતો કથાકાર હતો અને એના સત્સંગમાં પ્રસાદ લેવા માટે ભાગદોડ મચી, સો લોકોના અપમૃત્યુ થયા. જાન્યુઆરી બે હજાર પચીસમાં તિરુમાલા હિલ્સ વૈકુંઠ દ્વાર દર્શનની ટિકિટ મેળવવામાં ભાગદોડ થઈ અને છ લોકોના મોત થયા.
બે હજાર પચીસના મે મહિનામાં ગોવાના શિરગાંવ લૈરવ દેવીનો વાર્ષિક ઉત્સવ હતો અને ત્યાં ભીડ એકત્ર થઈ અને ભાગદોડ થઈ અને એની અંદર છ લોકોના મૃત્યુ થયા. જુલાઈ બે હજાર પચીસમાં હરિદ્વારના માનસા દેવીમાં કરંટની અફવા ફેલાઈ અને છ લોકોના અપમૃત્યુ થયા. એટલે આ બધા આટલા બધા બનાવો જે વાસ્તવિક રીતે ઘટનાઓ બની છે એના મેં એટલા માટે રજૂ કર્યા કે આ બધા જ બનાવોની અંદર આ બધા જ બનાવોની અંદર મોટે ભાગે અફવાઓ ફેલાય. શું થાય છે? સાચી ખોટી અફવા ફેલાય અથવા ફેલાવવામાં આવે છે. મેં આ બધા ઉદાહરણો આપવા પાછળનું કારણ આના આ જે કંઈક દુર્ઘટનાઓ બને છે એની અંદર એક કારણ અફવા, અને એ અફવાના કારણે ભાગદોડ મચે છે. કોઈ કરંટની અફવા હોય, કોઈ બોમ્બ ધડાકાની અફવા હોય અથવા તો બીજી કોઈ અફવા હોય, તોફાન થવા, અફવાના કારણે ભાગદોડ મચે. ભાગદોડ મચે એટલે એટલી બધી પગલી હોય છે, પબ્લિક એટલી બધી હોય છે. અમુક જગ્યાએ કરંટની અફવાઓ ફેલાઈ, અમુક જગ્યાએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી, કેટલીક જગ્યાએ પંડાલ તૂટ્યા. કારણ કે આના માટે જે જવાબદાર લોકો છે, એક તો આયોજકો જવાબદાર છે. આ જે પવિત્ર જગ્યાના નામે અથવા તો પવિત્ર પ્રસંગના નામે, પવિત્ર ઘટનાના નામે મંદિરોમાં અથવા સત્સંગોની અંદર લોકોને ભેગા કરવા, એટલે સૌથી પહેલાં તો આયોજકો જવાબદાર છે. એ લોકો આટલી ભીડ જ્યારે એકત્ર કરતા હોય અને આટલી ભીડ એકત્ર થયા પછી એના નિયંત્રણ માટેના કોઈ પણ સાધનો અને આયોજન, નિયંત્રણ માટેના કોઈ પણ સાધનો અને આયોજન નથી. હમણાં છેલ્લો જે મહાકુંભ થયો પ્રયાગરાજની અંદર, અને ત્યાં આગળ સરમુખત્યારશાહી રીતે જે મૃત્યુ થયા એને દાબી દેવામાં આવ્યા, એનો ત્રીસનો આંકડા ઉપરથી એક પણ આંકડો વધ્યો નહીં કે ઘટ્યો નહીં. એટલે બહુ સ્વાભાવિક છે કે એ જે કંઈ ત્યાં આગળ અફવા ફેલાઈ અને આટલી બધી અફવા ફેલાઈ હોય, દસ દસ ટ્રેક્ટરોની અંદર એનો પડેલો સામાન ફેરવવામાં આવતો હોય જેસીબીથી, તો કેટલા લોકો કચડાઈ મર્યા હોય. ઘણા લોકોએ જે એ પછીના આંકડા અપાયા, કોઈ હજાર, કોઈ બે હજાર, પાંચ હજારના આંકડા અપાયા, પણ એ સરકારે ત્રીસ જણાના મૃત્યુનો આંકડો આપ્યો. કેટલા? આટલી બધી પ્રચંડ જનતા હતી, આટલી બધી જનતા હતી. એટલે સૌથી પહેલાં તો એનો આયોજકો જવાબદાર છે, સરકાર જવાબદાર. સરકાર શા માટે કાયમ આટલું બધું બને છે અને સત્તા સરકારે ક્યાંય કોઈ પણ જગ્યાએ ચોક્કસ રીતે એનું નિયંત્રણ નથી કર્યું, આયોજન નથી કર્યું, અને સરકારની ક્ષમતા બહારની વસ્તુ છે આવી આવી દરેક જગ્યાએ. કારણ કે આ બધી જગ્યાએ આ અપરિપક્વ અને અંધશ્રદ્ધાળુ જગ્યા જનતા હોય છે. કેવી?
અપરિપક્વ જનતા છે, એનામાં શિસ્ત નથી, એમાં ધીરજ નથી, એનામાં સહિષ્ણુતા નથી. એટલે ક્યાંક ક્યાંક નાની નાની બાબતોમાં ઉશ્કેરાઈ જવું, આવી ભીડમાં વાદ વિવાદમાં ઉતરી જવું, બીજાઓનું ધ્યાન ના રાખવું, બીજાની સાથે ધક્કામુક્કી કરવી, બીજાની સાથે અથડાવવું અથવા તો કંઈ પણ લેવા માટે શિસ્ત એનો સંયમ જાળવ્યા સિવાય દોડધામ કરી પોતે રહી જશે અને બીજા લઈ જશે એ ભાવના છે. એટલે અપરિપક્વ જનતા છે, અંધશ્રદ્ધા, અતિશય અંધશ્રદ્ધાળુ છે. આ લોકોને કંઈક મોક્ષ મેળવવાની અથવા તો સ્વર્ગ મેળવવાની એ અનૈતિક ગેલસા છે, અનૈતિક ગેલસા છે. એમને સ્વર્ગ મેળવી લેવું છે, મોક્ષ મેળવી લેવું છે અથવા તો પુણ્ય મેળવી લેવું છે, એવી ગેલસા. અને એના કારણે એટલે આ જેટલી જેટલી ઘટનાઓ બને છે, મેં આટલા બધા ઉદાહરણો આપવા પાછળનું કારણ શું કે એ જે એના કારણોમાં એમાં અફવા ફેલાય અને અફવાના કારણે ભાગદોડ થાય અને એક વખત નીચે પડેલી વ્યક્તિ ઉપર બે પાંચ દસ વ્યક્તિઓ કૂદીને જાય એટલે સ્વાભાવિક રીતે કે એના છાતી ઉપર અથવા પેટ ઉપર અથવા તો બીજા અંગ ઉપર એવું વજન આવે, ગળા ઉપર આવે એટલે એ વ્યક્તિ ત્યાં કચડાઈને મરી જ જાય. એટલે એક વખત પડેલી વ્યક્તિ ઊભી ના થાય એટલે અફવાના કારણે ભાગદોડ થાય છે અને ભાગદોડના કારણે એ ભાઈ કરંટ ના લાગવાના ક્યારેક એવું બન્યું, ક્યારેક આગ લાગવાના કારણે અમદાવાદમાં અસારવાની અંદર બે હજાર એક્યાસીની અંદર આવી ઘટના બની કે ત્યાં આગળ એમણે હિમાલય દર્શનનું આખું એક હિમાલયનું તૂત ઊભું કર્યું અને લોકોને ત્યાં બે એ વખતે ટિકિટ રાખવામાં આવી હતી બે રૂપિયા, એટલે બે રૂપિયા એ વખતે વધારે હતા, એવી ટિકિટ રાખી. એટલે દરેક જગ્યાએ આ બધા લોકોનો રૂપિયા કમાવાનો આશય હોય છે. આ બધી જગ્યાએ રૂપિયા કમાવાનો આશય, મોટી જગ્યાએ રૂપિયા કમાવાનો આશય છે, સાથે સાથે એમને કીર્તિ મેળવવી છે અને અંધશ્રદ્ધાનું પ્રસારણ કરવું છે. અમે શું કરવું છે? રૂપિયા કમાવા છે, એમણે કીર્તિ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવી છે અને સાથે સાથે અંધશ્રદ્ધાનું પ્રસારણ કરવું છે. એટલે આ બધું જો કરતા હોય તો હમણાં અમદાવાદમાં જે વિમાની દુર્ઘટના બની અને એના જે મૃતકો હતા એને એક એક કરોડ રૂપિયા આપવાનું જાહેર કરવામાં આવ્યું. તો આવી જે ધાર્મિક દુર્ઘટનાઓ બને એના એની અંદર જે કોઈ પીડિતો હોય એના પરિવારને પણ એક એક કરોડ રૂપિયા આપવાનું રાખો. કેમ? આનો કાનૂન બનાવવો જોઈએ કે આવી દુર્ઘટનાની અંદર જે કોઈ વ્યક્તિ મરે, નાનું હોય મોટું હોય, પણ એના પરિવારજનને એક એક રૂપિયા કરોડ રૂપિયા એના આયોજકો અને સરકાર બંને મળીને ચૂકવા. અને એમાં આયોજકોની પણ સરકાર જેટલી જ જવાબદારી હિસ્સેદારી હોવી જોઈએ. આવું જે કંઈ ચૂકવણું કરવાનું થાય, જે કંઈ જવાબદારી તે લેવાની થાય, તો આયોજકો સંસ્થા હોય અથવા તો કથાકાર હોય એની પણ જવાબદારી હોવી જોઈએ. તો જો આવી જવાબદારીઓ નક્કી થશે અને આવી મોટી રકમ ચૂકવવાની થશે તો એ લોકોની આંખો ઘટશે અને એમને કઈ રીતે વહીવટ કરવો એનામાં વહીવટી ક્ષમતા છે કે નહીં એ પણ એમને ભાન થશે. એટલે આ લોકોની વહીવટી ક્ષમતા કેળવવી હોય ને વહીવટી ક્ષમતા છે કે નહીં એ પુરવાર કરવું હોય તો આવા જ્યારે જ્યારે ધાર્મિક દુર્ઘટનાઓ બને છે એ ધાર્મિક દુર્ઘટનાઓનો ભોગ બનેલા વ્યક્તિના પરિવારના, મૃતકના પરિવારને એક એક કરોડ રૂપિયાની તમે સહાય ચૂકવવાનું કાનૂન બનાવો અને સાથે સાથે એના આયોજક અને સરકાર બંનેની જવાબદારી હોય અને બંને આ જવા ખર્ચ ઉપાડી લેવું જોઈએ. એટલે આ બાબત જે કંઈ અમે અત્યારે રજૂ કરી એ સામાજિક સભાનતા માટેની છે, ધાર્મિક સભાનતા માટેની છે અને સાથે સાથે આ દેશમાં આવા દૂષણો ઘટાડવાની જરૂર એટલા માટે છે કે આ બધાની અંદર જે લોકો ભોગ બને છે એ તો માત્ર ગરીબો છે, શોષિતો છે, પીડિતો છે. આની અંદર ક્યારેય કોઈ આયોજક કચડાઈ મર્યો નથી, ક્યારેય કોઈ નેતા કચડાઈ મર્યો નથી અને કોઈ મૂડીવાદી નથી કચડાઈ મરે છે. એ ગરીબ જનતા મરે છે. તો ગરીબ જનતાના લાંબા હિત માટે આ પ્રકારના કાનૂન બનવા જોઈએ, આ પ્રકારનું આયોજન થવું જોઈએ. એટલે તમને મિત્રો વિનંતી છે, તમને ગમે તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત આપણે આવા જ વિષય સાથે મળવાના છીએ. આવજો.